તમે જે રીતે ભરમાવીને અહીંના લોકો પર મત લઈને ગયા છો હવે અમારો સમાજ જાગ્યો છે કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયત ના પ્રમુખ નું પદ લઈને અહીંયા ધારાસભ્ય ની ચેલેન્જ ની વાત કરે છે ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું અમે સમાજ ને લઈને ચાલનારા લોકો છે

અમે કોણ છે અમારો ઇતિહાસ શું છે અમારો સમાજ આ દેશ માટે શું યોગદાન આપ્યું છે અમારે સમાજ આદિવાસીઓ માટે આઝાદી માટે શું યોગદાન આપ્યું છે એની ચર્ચા જો તમારે અમારી સાથે કરવી હોય વિકાસની ચર્ચા તમારે અમારી સાથે કરવી હોય તો આદિવાસી સાંસદ આદિવાસી મંત્રીને મારી સામે બેસાડો એમને રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી નહીં પીવું પડે તો આ ચૈતરભાઈ રાજનીતિ છોડી દેશે રાતે ઉઠીને પણ નામ જપવું પડશે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય છે કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે ત્યાં સુધી ચૈતર વસાવા એમને યાદ આવે છે એમને પોસાતું નથી ભૂતકાળ માં આ લોકો નર્મદા બંધ આવ્યો કરજણ ડેમ આવ્યો ઉકાઈ ડેમ આવ્યો આદિવાસીઓને કીધું આ ડેમ પાણી તમને મળવાનું છે યુનિટી આવી એમના વડાપ્રધાને જાહેર મંચ પરથી કીધું તો એના સ્થાનિક લોકોને રોજગારી મળશે સાંસદ અને ધારાસભ્ય આ વિસ્તારોમાં રથ લઈને ફરતા હતા ગામડે ગામડે રોજગારીના વચનો આપતા હતા ત્યારે આજે કેવડિયા ખાતે જે માં બેટીઓ પર જે અત્યાચારો થાય છે ત્યારે એવા સાંસદ અને એવા એમની સરકારને અમે કહેવા માંગીએ છીએ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ નથી ઝૂક્યો ત્યારે જો આ કાળા અંગ્રેજો અમારા આદિવાસી સમાજ ને જો અત્યાચાર કરશે મારશે રડાવશે ખદડશે ઉજાડશે ત્યારે આદિવાસી સમાજ

ક્યાં સુધી અમારે ભોગ આપવાનું છે આજે અમારા બાળકો માટે શિક્ષકો નથી અમારા યુવાનો માટે રોજગારી નથી અમારા ખેડૂતોને નર્મદાનું પાણી નથી મળતું અમારા દવાખાનાઓમાં પૂરતા ડોક્ટરો નથી અમારા દવાખાનામાં પૂરતા સાધનો નથી ક્યાં સુધી વિકાસ અમારે રાહ જોવાની છે ત્યારે આ સરકારોને કહેવા માંગીએ છે હવે અમારે કોઈ વિકાસ નથી જોઈતો તમારે સાપુતારાથી સ્ટેચ્યુનો રોડ નથી જોઈતો અમને તમારો માલ સામોટ પ્રોજેક્ટ નથી જોઈતો

અમારા લોકોની જે પાણીના ભાવે જમીન છીનવવાની વાત કરો છો કોઈ પણ ભોગે અમે આપવાના નથી ત્યારે સાથીઓ આગળના વક્તાઓ કીધું એમ વાલિયા હોય કે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય કે ભરૂચ હોય આહવા હોય કે ડાંગ હોય વલસાડ હોય કે વાપી હોય દાહોદ હોય કે ભિલોડા હોય જ્યાં પણ આપણી જરૂર પડે છે આપણે જઈએ છીએ લોકોના ન્યાય માટે ત્યારે સાથીઓ કેવડિયામાં આપણી મા બેટીઓની

અમે વેઠવાના નથી ત્યારે આ કેવડિયામાં આપણી માં બેટી ગુરુવારે અમે જવાના છે તમે પણ કમર બાંધી લેજો એ લોકોને કહેવાનું છે કે આ ઈલાકામાં આ ઈલાકામાં માત્ર કેવડિયા લોકો નથી આજે કેવડિયા વારો છે કાલે માલ સામોટનો આવશે પછી શાકબારા આવશે દેવ આવશે વાલિયા વાળા નો આવશે ડમલાઈ વાળા આવશે નસવાડી વાળા નો આવશે ત્યારે મેં સમગ્ર આદિવાસી સમાજ ને અપીલ કરું છું ગુરુવારે કેવડિયા લોકો ના જવાનું છે ગુરુવારે તમામ લોકો કમર બાંધીને ફેટો બાંધીને નીકળી જજો કોઈના બાપ થી નથી અમે બેઠા છીએ ક્યાં સુધી અન્યાય આપણી માં બેટીઓ વેઠશે ક્યાં સુધી આપણે વેઠવાનું છે આ એ લડતનો સમય આવી ગયો છે

ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની ડિમાન્ડ માટે લડે છે એમના વન અધિકારો માટે લડે છે એમની જમીન સંપાદન થાય છે એના વળતર માટે લડે છે એમની જળ જંગલ જમીન બચાવવા માટે લડે છે તમે ચૈતરભાઈ હાથે ઉભા રહીને સમર્થન આપો અને આજે દિલ્હીની ટીમ પણ આપણી વચ્ચે છે આપણે કોઈને ડરવાની જરૂર નથી આખી આમ આદમી પાર્ટી આજે આદિવાસી સમાજ સાથે જોડાઈને ઊભી છે અને ડગલે ને પગલે માન્ય મુખ્યમંત્રી માજી મુખ્યમંત્રી આપણા અરવિંદ કેજરીવાલજી હોય આપણો રિપોર્ટ લે છે શું થાય છે અમારી જરૂર પડશે કે કેમ તમે અમને જણાવજો અમે કેવડિયા આવવા માટે પણ તૈયાર છે ત્યારે તમને સાથીઓ કેવા માંગુ છું ગુરુવારે આપણે હજારો ની બધાએ ફરજિયાત કેવડિયા ખાતે પહોંચવાનું છે ઝઘડેવાળાને પણ આપણે અપીલ કરીશું નસવાડીવાળાને પણ અપીલ કરીશું ઉમરપાડાવાળાને પણ અપીલ કરીશું દાહોદવાળાને પણ અપીલ કરીશું રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રવાળાને પણ અપીલ કરીશું કે કેવડિયા બધાએ ગુરુવારે 22 તારીખે 10 વાગે બધાએ પોતપોતાની રીતે પહોંચી જવાનું છે અને સાથીઓ તે દિવસે આવેદન આપીશું નિવેદન કરીશું સંવાદ થશે અને પંદર દિવસનું અલ્ટિમેટમ સરકારને આપીશું પછી પણ સરકાર એમના ઝૂંપડાઓ ત્યાં નહીં બાંધી આપશે જે ઝૂંપડાઓ ગેરકાયદેસર તોડી નાખવામાં આવ્યા છે એનું જો વળતર સરકાર નહીં આપશે તો આવનારા દિવસોમાં દર અઠવાડિયે કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આપણે બધા કરીશું ધરણા થશે આંદોલન થશે અમારા લોકોના દુકાનો અમે બનાવી આપીશું અમારા લોકોની જમીનો જે છીનવાઈ રહેલી છે

તેરમી સપ્ટેમ્બર નો અધિકાર દિવસ આ વખતે ગુજરાત નો કેવડિયા રાખીશું અને આપણી આદિવાસી સમાજની એકતા આપણે બતાવીશું જ્યાં સુધી જો એમનું નિરાકરણ નહીં આવે તો એકત્રીસ ઓક્ટોબર 150મી સરદાર પટેલ સાહેબ ની જે જન્મ જયંતિ છે એ દિવસ નો નરેન્દ્રભાઈ મોદી નો કાર્યક્રમ પણ આપણે ત્યાં નહીં થવા દે એટલી તાકાત આપણે રાખીએ નહીં થવા દઈશું આપણે આપણા લોકોને ને ખદેડી ખદેડી ને હોટલો વાળા જમીનો આપે છે ઉદ્યોગપતિઓને જમીનો આપે છે આપણી માં બેટીઓ ત્યાં રડે છે ખાવાના પાપા મારે છે આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે ત્યારે હવે સરકારનો કોઈ વિકાસ સંપત્તિઓ છે અમારે તમારા કોઈ કોરિડોરની જરૂર નથી કોઈ સ્ટેચ્યુની જરૂર નથી કોઈ વિયરડેમની જરૂર નથી અમારે કોઈ સંપત્તિ ની તમારી જરૂર નથી અમારા લોકોને જે દિવસે અહિયાં સારી કોલેજ મળશે સારી શાળા મળશે

અને માત્ર ડેડિયાપાડા તાલુકા કે સાગબારા તાલુકા પૂરતું જ નહીં આવનારા દિવસોમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય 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 ગોધરા તાપી ડાંગ હોય વલસાડ હોય કે નવસારી હોય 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 ભરૂચ કે વડોદરા તમામ વિસ્તારોના લોકોને આપણે બધા સાથે લઈને ચાલવાનું છે આપણને લોકો પૂછે છે ચૈતરભાઈ અમે શું કરીએ આજે ભીલોડા વાળા પૂછે દાહોદ વાળા પૂછે ડાંગ વાળા પૂછે ત્યારે મેં એમને કેમ છું ક્રાંતિ શરૂઆત કરી થવાનું છે તમે વિધાનસભામાં ધાર્યું હતું આપણે કોઈને એક બિયર ના પૈસા નથી આપ્યા કે કોઈને એક બાટલી ના પૈસા નથી આપ્યા કોઈને આપણે કોઈ જાતના પીવાના પૈસા નથી આપ્યા નથી લોકસભામાં આપણે કોઈને તમે તાલુકા જિલ્લા માં કરી લેજો જે લોકો સપના સેવી ને બેઠા છે કે અહીંયા આમ આદમી પાર્ટી તો પૂરી થઈ જવાની એ લોકો ને બે હાજર સતાવીસ માં આમ આદમી પાર્ટી ની તાકાત ગુજરાત માં ખબર પડી જવાની છે સત્તાવીસ બેઠકોને બીજી પ્રભુત્વ ધરાવતી ટોટલ આપણી ચુંમાલી વિધાનસભાની બેઠકો છે જો તમે એક થઈ જશો જે દિવસે આદિવાસી સમાજ આપણી સાથે એક થઈ જવાનો છે એ દિવસે આ વિસ્તારમાંથી ભાજપ સરકારના સુપડા થાપ થઈ જવાના છે તમે લખી રાખજો સામધામ દંડ ભેદ નીતિ જેલોમાં લઈ ગયા આપણા કાર્યકરો પર ખોટા કેસો કરવામાં આવે પાસાઓના નામે ડરાવવામાં આવે પણ ભૂપેન્દ્રભાઈ પટેલ ની સરકાર ને અહિયાં એમના કેટલાક લોકો નક્સલવાદ ની વાત કરે છે ચૈતરભાઈ નક્સલવાદી છે એમના ગૃહમંત્રી અમિત શાહ ઝઘડિયામાં આવીને કઈ ગયા ચૈતરભાઈ નક્સલવાદ ની વાતો કરે છે નક્સલી સાથે તમે કેમ ફરો છો

આવે ગમે તેવા નિવેદનો કરે કોઈએ ડરવાની જરૂર નથી લડાઈ આપણી સાચી છે બસ તમારા સાથ અને સહકારની જરૂર છે આજે કાર્યકર્તા સંમેલન એટલા માટે જ બોલાવવામાં આવ્યું છે આવનારા દિવસો આપણા માટે ખૂબ જ સંઘર્ષના છે આ સમય સંઘર્ષનો છે ક્યારે પણ આ લોકો ખોટા કેસો કરે ક્યારે પણ કંઈ કરે ત્યારે આપણે બધાએ એકતાની જરૂર છે બધા એક રહીશું કેવડિયાની જરૂર પડશે ત્યાં પણ જઈશું આપણી જરૂર હશે એ લોકો આવશે એવી રીતના એકતા આદિવાસી સમાજ એક થવું પડશે કેટલાક લોકો એવું માને છે કે પેલા વસાવા પેલા ચૌધરી પેલા ગામિત પેલા રાઠવા પેલા તળવી પેલા પેલા આપણે મેન આદિવાસી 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 સમાજ ત્યારે આ પર અત્યાચાર થાય છે તો ખરેખર અમારું ખૂન ખોલી જાય છે ત્યારે અમે સરકાર સામે ઉતરીએ છીએ અને ન્યાયની વાતો કરીએ છીએ ત્યારે સાથીઓ વધારે સમય હું નથી લેતો પણ આજના આ કાર્યક્રમ સંમેલનમાં દિલ્હી આપણને ખાસ માર્ગદર્શન પૂરું પાડવા સમર્થન આપવા માટે સ્વાગત કરું છું કેવડિયા એક દિવસ ની મા દીકરીઓ માટે આપણે બધાએ આપવાનો છે આપશો ને બધા આપણે એમના સમર્થનમાં બાવીસ ના બાવીસ તારીખના ગુરુવારના રોજ દસ કલાકે બધાએ કેવડિયામાં તો પછીના કાર્યક્રમો જે પણ રચનાત્મક કાર્યક્રમો આપવાના થશે તે અમે તમને આપવાના છે પણ આજના કાર્યક્રમમાં તમને ખાસ મળવાનું થયું આપણે બધા પોત